કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના બાળપણના શિક્ષક જીવણભાઈ પટેલે તાજેતરમાં અમિત શાહ સાથેની મુલાકાત બાદ પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી હતી. જીવણભાઈ પટેલે અમિત શાહને ધોરણ 1થી 8 સુધી ભણાવ્યા હતા. તેમણે યાદો તાજી કરતા જણાવ્યું હતું કે અમિત શાહ અન્ય બાળકો કરતા સ્વભાવે ખૂબ જ શાંત અને ભણવામાં અત્યંત હોશિયાર હતા. વધુમાં તે બાળપણથી જ શિસ્તનું ચુસ્તપણે પાલન કરતા હતા. જીવણભાઈએ ગૌરવ સાથે કહ્યું કે મેં ભણાવેલો વિદ્યાર્થી આજે દેશમાં આટલી મોટી જગ્યાએ પહોંચ્યા તે અમારા માટે ગૌરવની વાત છે. મુલાકાત દરમિયાન કહી શકાય કે મુલાકાત દરમિયાન અમિત શાહે બાળપણની યાદો તાજી કરી હતી અને જીવણભાઈ પટેલને માણસાના વિકાસના કામો જોવા માટે ખાસ આમંત્રણ પણ પાઠવ્યું હતું. તેમણે બીજા શિક્ષકોના નામ અને તેમના દ્વારા ભણાવવામાં આવેલા વિષયો વિશે પણ વાતચીત કરી હતી.
અમને તો બહુ સરસ લાગ્યું, મને તો આનંદ થયો. મેં તો કહ્યું કે ધન્ય ઘડી ધન્ય ભાગ્ય અમારા કે આ વાત અમારા ઘર પધારે.
બરાબર. શું વાતચીત થઈ કાલે તમને મળ્યા? કયા કોઈ યાદગીરી તાજી કરી હોય?
એટલે શાળાના બધા શિક્ષકોને વખાણ કર્યા અને બધા શાળા પણ બહુ પ્રગતિવાળી હતી, એ બધું વાતો થઈ અંદર. બધા શિક્ષકોને યાદ કર્યા, ભૂતકાળના શિક્ષકો બધા.
બરાબર. તમને માણસા જવાનું આમંત્રણ આપ્યું, શું કહ્યું અમિતભાઈ માણસા જવા માટે?
એમ કે ત્યાં તળાવ છે ત્રણ, ચંદ્ર તળાવ, મલાઈ તળાવ અને માલણ તળાવ. એ તળાવમાં પાણી બધા એક જ જગ્યાએથી મળે, બધું પાણી આવે અને તળાવમાં હંગાથી ભરી જાય તળાવ, એ જાતની વ્યવસ્થા કરી છે. અને રોડ ને બધું તમે જોઈ આવજો એમ કે કેટલો સુધારો થઈ ગયો છે.
બરાબર.